એ બનીને દુનિયામાં ઊભા રે, ચડનારા કોઈ નો મળ્યા રે જી. અમે દાદરો એ બનીને પીલા ખૂબ ખાધા રે, તપસ્યાના ફળ નો મળ્યા રે જી. માથડા કપાવી અમે ઘંટીએ દળાણા રે, ચૂલે ચડ્યા ને પછી પીરસાણા રે, જમનારા કોઈ એનો મળ્યા રે જી. નામ રે બદલાવ્યા અમે પછી કોને કાજે રે, કેડો બનીને જુગ જુગ સુતારે ચાલનારા કોઈ એ જ નો મળ્યા રે જી. કુહાડે કપાણા અમે આગુમાં ઓરાણા રે, કાયા સળગાવી ખાક કીધી રે, ચોળનારા કોઈ એ જી નો મળ્યા રે જી. પગે બાંધા ઘૂઘરાને માથે ઓઢી ઓઢણી રે, ઘાઘરી પહેરીને પડમાં અમે ઘૂમ્યા રે, જોનારા કોઈ એનો મળ્યા રે જી. સ્વયંવર કીધો આવ્યા પુરુષો રૂપાળા રે, કર્મ લીધી છે રૂડી વરમાળા રે, મુછાળા કોઈ એ નો મળ્યા રે જી. હજી નિસરણી બનીને દુનિયામાં ઊભા રે, પણ ચડનારા કોઈ એનો મળ્યા રે જી. કાગ બ્રહ્મલોક છોડ્યો પતિ કોને કાજે રે, એ માળેથી દેયું પડતી મેલી રે, પણ ઝીલનારા કોઈ એનો મળ્યા રે જી. અમે નિસરણી બનીને આ દુનિયામાં ઊભા રે, પણ ચડનારા કોઈ એ જી નો મળ્યા રે જી.
વાહ.
આ ગીત પદ્મશ્રી કવિ દુલાભાયા કાગનું રચેલું છે, ભજન પ્રકારનું છે. આ એટલા માટે અમારા શિક્ષકની પાસે ગૌરવવામાં આવ્યું કે ધોરણ નવમાં કુલ એકસઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી અને અમે પ્રી ક્લાસ શરૂ કર્યા ધોરણ દસ માટેના, જે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી થાય. પણ તમે જોઈ શકો છો કે માત્ર આઠ વિદ્યાર્થીઓ જ આવ્યા છે, બાકીના ત્રેપન વિદ્યાર્થીઓ ભયંકર નિદ્રામાં ઘોરી રહ્યા છે અથવા તો આ કિંમતી સમયને બરબાદ કરી રહ્યા છે. આ બધું મફતમાં છે. મફતમાં હોય એની દુનિયામાં કંઈ કશી કિંમત નથી. ભગવાને અમને આ શિક્ષક તરીકેની એક તક આપી છે, તો અમે આ મધ્યમ વર્ગના બાળકોનું જેટલું કલ્યાણ થાય એટલું કલ્યાણ કરવા માટે તત્પર છીએ. પણ એ કલ્યાણને ઝીલનારા કોઈ બાળકો નથી. એટલે કવિ વેદના વ્યક્ત કરે છે કે અમે નિસરણી બની જગમાં ઊભા, ચડનારા કોઈ ના મળ્યા. વૃક્ષો પણ એમ કહે છે કે અમે ખૂબ તપસ્યા કરી, પછી એનું આયુષ્ય પૂરું થયું, એના પાટિયા પીડા, એના દાદરા બીના, પણ એ દાદરા ઉપર ચડનારા કોઈ ના મળ્યા. અંતે કવિ કાગ કહે છે કે અમે અમારી દેયુને હિમાલયથી મૂકી પડતી, પણ ઝીલનારા કોઈ ના મળ્યા. એટલે હે વાલીઓ, હે માતાઓ, હે પિતાઓ, તમે તમારા બાળકનું જો કલ્યાણ ઈચ્છતા હો તો તેને સ્કૂલે મોકલો. સંસ્કૃતમાં એક સુભાષિત છે, હું અગાઉ કહી ચૂક્યો છું કે એ માતા શત્રુ પિતા વેરી એ ન બાલો ન પાઠિતઃ ન શોભતે સભા મધ્યે યથા હંસ મધ્યે બકઃ. આનો ભાવાર્થ એવો થાય છે કે પોતાના બાળકને ન ભણાવનાર માતા શત્રુ છે અને પિતા વેરી છે. હંસની સભાની વચ્ચે કાગડો શોભતો નથી, તેવી રીતે આવા અનપઢ બાળકો, અધકચરું ભણેલા બાળકો ખૂબ એજ્યુકેટેડ લોકોની વચ્ચે શોભતા નથી અને ભવિષ્યમાં પોતાના પગ ઉપર ઊભા રહી શકતા નથી. ખરેખર શિક્ષણ એ ત્રીજી આંખ છે. માણસ સારી રીતે ભણે, તમારા બાળકો ભણે તો ભવિષ્યમાં એને રોજગારી મળે અને એ ખરા દેશના નાગરિક બને, એવો હેતુ શિક્ષણનો રહેલો છે. આપણને સૌને પરમપિતા પરમાત્મા સદબુદ્ધિ આપે અને આને કંઈક અનુસરીએ એવી શુભકામના સાથે અમે આજના દિવસની શરૂઆત કરીએ છીએ. જય દ્વારકાધીશ.